આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં શિણાય તરફના રસ્તા પર એક સગીર વયની વ્યક્તિ અને તેના મિત્ર ફરવા ગયા હતા, ત્યારે મોટરસાયકલ પર આવેલા બે અજાણ્યા ઈસમોએ તેમને ધમકાવી સગીરાનું અપહરણ કરી કોઈ અજાણ્યા સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને માનનીય પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સહિતની અલગ અલગ ટીમોએ તાત્કાલિક કાર્યવાહી કરી હતી. તેમણે ઘટના સ્થળની મુલાકાત લઈ સીસીટીવી ફૂટેજ ચેક કરી અને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગણતરીના સમયમાં ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ મહેશ ઉર્ફે ડાબલો અને સંદીપ ગરને અંજારથી શોધી કાઢીને કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને મોબાઈલ ફોન સહિત કુલ 1.20 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 26 જૂન 2025ના સાંજના સમયે આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા શિણાઈ રોડ પાસે એક દુષ્કર્મની ઘટના બની હતી, જેની સમગ્ર હકીકત જોઈએ તો ભોગ બનનાર અને તેમના મિત્ર શિણાઈ કેનાલ આસપાસ ફરવા માટે ગયેલા. તે દરમિયાન બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમને આ બંનેને પોલીસ સ્ટેશન લઈ જવા માટે ધમકાવેલ અને એક ઈસમે ભોગ બનનારને સ્કૂટી પર બેસાડીને એનું અપહરણ કરીને પોલીસ સ્ટેશન લઈ જતા હતા. તે દરમિયાન રસ્તામાં એક ટેકરાવાળી જગ્યા ઉપર લઈ જઈને ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધેલ અને ત્યારબાદ તેને રસ્તામાં ઉતારી દીધેલ. તેમજ ભોગ બનનારના મિત્ર કે જેને અન્ય આરોપીએ પોતાના સ્કૂટર પર બેસાડીને લઈ જતા હતા, તે દરમિયાન એક રસ્તામાં જ ભોગ બનનારના મિત્ર દ્વારા આ સ્કૂટરને નીચે પાડી દીધેલ અને ભોગ બનનારના મિત્ર અને અન્ય આરોપી બંને નીચે પડી ગયેલા અને અન્ય આરોપી ત્યાંથી ભાગી ગયેલા. આ સમગ્ર બનાવની જાણ થતાં પોલીસે ફરિયાદી સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભોગ બનનાર અને તેમના મિત્રની શોધખોળ કરવામાં આવેલ. શોધખોળ દરમિયાન આ બંને મળી આવતા પોલીસ દ્વારા ફરિયાદીની ધોરણસરની ફરિયાદ નોંધવામાં આવેલ અને તપાસની કાર્યવાહી કરવામાં આવેલ. તપાસ દરમિયાન પોલીસને દ્વારા બંને આરોપીઓ કે જેને આ ગુનાનો અંજામ આપ્યો હતો તે બંને આરોપીઓની હસ્તગત કરી લેવામાં આવેલ છે અને પોલીસ તપાસ હાલ ચાલુમાં છે. આ સમગ્ર બનાવ 26 જૂનના સાંજના 7:30થી 8ની વચ્ચેનો બનાવ છે. હાલ પોલીસ દ્વારા બંને આરોપીઓની ઓળખ કરી લેવામાં આવી છે અને પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડની કાર્યવાહી હાલ ચાલુમાં છે.